ડમ્પર પાછળ બાઇક અથડાતા પતિ પત્નીના મોત નિપજતા પરિવારોમાં શોકનો માહોલ છવાઈ ગયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ચાર રસ્તા નજીક વધુ એક અકસ્માતમાં બાઇક સવાર પતિ પત્નીને ગંભીર ઈજાઓ પહોંચતા પતિનું ઘટના સ્થળ પર અને પત્નીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માતમાં પતિ પત્નીના એક સાથે મોત નિપજતા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. અકસ્માતમાં રાજપારડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ જિલ્લાનો ઝઘડિયા માર્ગ જાણે કાળરૂપી બન્યો હોય તેમ લાગી રહ્યું છે. થોડા દિવસ પહેલા જ ઝઘડિયાના નાના સાંજા ફાટક પાસે કેવડિયા કોલોનીમાં બીટ ગાર્ડ તરીકે ફરજ બજાવતી યુવતી પિતા સાથે આવતા ડમ્પર ચાલકે તેની મોપેડને અડફેટે લઈ કચડી નાખી મોત નિપજાવ્યું હતું, જેમાં પિતાનો આબાદ બચાવ થયો હતો. ત્યારે ઝઘડિયા રાજપારડી માર્ગ પર વધુ એક અકસ્માત સર્જાયો છે, જેમાં પતિ પત્નીના મોત નીપજ્યા છે. રાજપારડીના બકાનગરમાં રહેતા 58 વર્ષીય ઉદયસિંહ છત્રસિંહ રાજ ગતરોજ પત્ની મહેમુદ્દા સાથે મોટરસાયકલ પર ભરૂચ તરફથી રાજપારડી પરત આવી રહ્યા હતા, ત્યારે સાંજના અરસામાં રાજપારડી ચાર રસ્તા નજીક રોડની બાજુમાં ઊભા રહેલા હાઈવા ટ્રકના પાછળના ભાગે મોટરસાયકલ અથડાતા ઉદયસિંહ રાજ અને તેમના પત્નીને ગંભીર ઈજા પહોંચી હતી. આ અકસ્માતમાં બાઇક ચાલક ઉદયસિંહ રાજને શરીરે ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળ પર કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ઈજાગ્રસ્ત મહેમુદ્દાબેનના બંને હાથે ફ્રેક્ચર થવા ઉપરાંત મોઢાના ભાગે ઈજા થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમની પત્નીનું પણ મોત નીપજ્યું હતું. રાજપારડીના દંપતીનું એક સાથે મોત નીપજતા પરિવાર સહિત ગામમાં શોકનો માહોલ છવાયો હતો. બનાવના પગલે રાજપારડી પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.